તડકો થઈ ગયો ને આમને તૈયાર થવા મોડું કર્યું. બટા સાની પછી બટા મોડું થાય હો.
એટલે આ તૈયાર થાય છે.
હે
તૈયાર થવામાં બૈરા વાર જ એટલી લગાડે. એટલે હાલને
તડકો થાય છે પછી તને કહું છું હું કરે છે અંદર
હાલે.
બાપુજી
આવી ગયા?
હા, દવા છાંટી દીધી અને ઓલા લાઈટ વાળાને ફોન કર્યો ને તો એને એમ કીધું અત્યારે લાઈટ નહીં દેવાના, ત્રણ વાગે લાઈટ દેવાના.
હા,
તો મેં કીધું ખાઈ પી લઈને પછી જઈશું ત્રણ વાગે કા. અને તમે ક્યાં ઉપડ્યા?
આ તો હું એમે અમારા કામે જાય તો હું ન જાતો બોર પછી પાછા પાણી વાળા વયા જઈ ગયો બરોબર. એમે જાય છે ખરીદીમાં.
કાંઈ
અને અમે અમારું બનાવીને ખાઈ લીધું છે, હવે તમે તમારી રીતે રાંધીને ખાઈ લેજો.
કાંઈ વાંધો નહીં બાપુજી, પણ તમે આવું કેમ બોલો છો?
લે તો એવું જ બોલે ને, તાર વાડીનું કામ કરવાનું, તને ખબર નથી પાણી વાળવાનું છે. અમારે ખરીદી બાકી હતી, ખરીદી કરી આવી ને
પણ બાપુજી તમે કીધું અને અમે કીધી કામ ન કર્યું. અમે વાડીનું કામ તો કરવી છે કે નહીં કરતા? રાત દી તૂટવી છે.
તો હુઈ રહેવાનું હોય ઘરે, આપણે કામ જ કરવાનું હોય.
પણ હું પણ હું ક્યાં બાપુજી એમ કહું છું કે અમે હુઈ રહી એમ.
હા તો બા એક કામ કરો ને, થોડા ખોટી થઈ જાઓ. અમે ત્યાં હારવાર આવી, મારા ભાઈના બે મહિના પછી લગ્ન આવે છે તો અમે હારવાર ખરીદી કરી લેવી. તો અમે હારવાર આવી, અમે થોડાક નાય ધોઈ લેવી તાર.
જો બા, મને ખબર જ હતી કે આપણે જ્યાં જઈએ ને ત્યાં હારે ને હારે ગુડાવવું જ હોય આમને. હમ
અને હજી બે મહિના પછી તમારા ભાઈના લગ્ન છે અને ન્યા કપડા નો લ્યો તોય હાલે. આ આપણે ઘરે લગ્ન હોય ને તો કપડા લેવાય. ઈ કપડા લઈને શું કામ ને તારી પાસે પડ્યા જ છે, પહેરીને રોડવી લેવાનું હોય ને બીજું શું હોય એમાં?
હમ.
ક્યાં ઘરનો પ્રસંગ હતો?
કીધું હવે આપણે મોડું થાય, કીધું એમ ટાઈમે વયો જજો પાણી વાળો હો, ખાઈ પી.
હલો.
હાલો હાલો, તડકો જો પછી.
કઈ પૂછતું નથી. તું રોગે રોવે શું કામ?
બા નથી કાંઈ સાંભળું. ઝેર હોય ઝેર હોય ત્યારે આપણને આમ જ કે.
પણ મેં પણ મેં તને ક્યાં ખરીદી કરવાની જવાની ના પાડી છે? આપણે હજી બે મહિનાની વાર છે, થોડાક દી ખરીદી કરી આવશું તમ તારે.
હું એનું નથી રોતી, દુઃખ તો મને ઈ વાતનું છે કે આપણે વાડીમાં કામ કરવા હોવા છતાં તોય આપણને એમ કે બાપુજી હે કે તમે હુઈ ન જતા, તો આપણે હું હુઈ રહેવી છીએ ઘરમાં? હે હે આપણે કામ નથી કરતા? મહેનત પરસેવાનું આપણે કામ કરવી છીએ, રળવી છીએ. ઓલો નનકો અહીંયા બે બેઠા હોય નવરા તો તોય તે કોઈ દી વાડીને પગથિયું નથી ચડ્યા. હે હે તોય આપણને એમ કે છે. આ ગેરવર્તન કરે એનું કારણ હું કયો લો તમે?
વાત તારી સાચી છે. અત્યાર સુધી તું અહીંયા આવી ને મારા ઘરનું પગથિયું સડ્યું ત્યાં સુધી મેં તને નહીં ખબર પડવા દીધી, પણ હવે હું તને કહી દઉં છું કે એવું હું લેવા વર્તન કરે છે કે આ જાની રહ્યો ને એ આ નવી બાનો છે ને હું છું ને એ જૂની બાનો છું ને મારા બા થઈ ગયા છે ઓફ, એટલે આવું વર્તન કરે. જાની કરે એનો વાંધો ને ઓફ કરે એનો વાંધો ને, પણ હારે હારે બાપુજી કરે. હું આવડો હતો ને તારનો સહન કરીને આઈને પડ્યો રહ્યો છું. આવડું આવે ને હું પી જાઉં છું, કોઈને ખબર નથી પડવા દીધી હજી સુધીમાં. મને તારી કરતા ઘણું દુઃખ થાય છે અને સારું કપડું મેં નથી પહેર્યું.
હા, હવે મને ખબર પડી કે આપણે હારે ગેરવર્તન કેમ કરે છે. એમ નહીં, હાલો એ તો સમજ્યા, પણ એમને કાલ સવારે આપણે છોકરો સહયો થશે હે તો તો આપણે આપણે એનું એનું નહીં જોવાનું આપણે.
એટલે વાત તારી હોનાની છે, હું ના નથી પાડતો, મને એ બધી ખબર પડે છે કે વ્યવહાર હું કઈ નથી ઉભા રહેવા દેતા, પણ તોય તો હું પેટે છે ને પાટા બાંધીને તોય આઈને પડ્યો રહું છું. પણ હવે એક નક્કી કર્યું છે અત્યારે તે મારી આંખ ઉઘાડી ને એટલે કે હવે એ આવે ને બાન બાપુજીને જાનીડો એટલે એમ કહી દેવાનું છે કે ભાઈ રાજી ખુશીથી અમને તમે નોખા કરી દો, અમે તમ તાર ગમે ના મજૂરી કરીને એ ખાઈ પીને મજા મજા કરશું, અમારથી થાય વ્યવહારમાં તો રેવી.
હા એમ.
હાલ તું તું ઉપાધિ ન કરતી, બરોબર?
હા જાવ તમારે એટલું વાળું.
અને ખાવા ક્યારે બેહવાનું છે અને કેને એ મગજમાં ન લેતી, બરોબર?
હા હા જાવ, હાલો હું આવું છું વાળું. હા.
સારું. હા
હવે આમ કોઈ વસ્તુ બાકી ન રહી.
હું બાકી નો રે જો આમ થાય.
કા વળી કેમ આમ થાય?
મારે ટી શર્ટ લેવા તો એ આવ્યા જ નહીં થઈ ગઈ બે ત્રણ ટી શર્ટ.
મારે પણ એક ગાડી લેવી હતી, બહુ મસ્ત હતી.
તમે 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 નક્કી કર્યું કે આ ફેરના વીકમાં આપણે જાવી, તારા ટી શર્ટ ઓલા નવા આવવાના છે ને ડિઝાઇન ના, એ લઈશું.
હા એ
પાછ કે લીધું નહીં.
તમે
પણ મને હાર લેવો તો ઓલો બહુ ગમ્યો હતો.
તમે શું બોલ્યા?
મેં મેં ઓલી કીધી હાડી એ તને ગમે છે ને પાછી એમ
ગમના
ઈ ગમે છે. તમે એમ બોલ્યા કઈ નહીં જાવ દો મારે તબે
આવતા રહ્યા બાપુજી.
નથી દેખાતા?
લ્યો
આવી ગયા તો પૂછે પાછો,
આ દેખાય.
તમે અહીં ઉતર્યો ને.
હા બાપુજી, મારે તમને એક વાત કેવી હતી તો કહી દઉં.
પૂછો ન હોય, બોલ બોલો. મેં
તો મારું એવું કેવું હતું કે હવે છે ને બાપુજી મારે છે ને નોખું થઈ જવું છે રાજી રાજી ખુશીથી, અને મારા ભાગમાં જે જમીન આવતી હોય ને એ મને આપી દો અને અમે શાંતિથી રહેશું અને ખેતી અમે કરશું બે માણસ.
કામ થઈ ગયું. કેવો ફલાણું વાપર્યો જોવો તો ખરા. આશા એનો રાખતો બટા, આશા તે રાજી ખેતી નોખા થઈ જાવ તમ તારે, હું રાજી જ છું, ગમે ના રેજો રળી ખાવ. રેડી?
પણ બાપુજી થોડીક તો જમીન નહીં તો મકાનમાં થોડુંક તો ભાગ કંઈક આપો તો વધારે સારું.
એકેમાં કઈ મળે નહીં, બરોબર? દાંત કાઢીને જાવ અને રેજો ગમે ના રળી ખાઈ ગયો.
તો તું તો કંઈક
મારે કઈ ન બોલે, મોટા કે વડીલ એમાં નાનો શું બોલે? અને રે બીજી વાત, જો તું કહેવાનું કેસ તો નાના મોટે મોટી વાત કરું છું, ખોટું ન લગાડતો. એ બધું ગયું તાર બહાર, બરોબર? આમાં હું કઈ ન જાણું, તું જાણે ને તાર બાપુજી, મારા બાપુજી જાણે.
આ બીજું કાંઈ નથી, આ બાએ સડાયો હોય છે ઈના.
હવે રાજી ભે જાવ હો ને, રોવું નથી, જ્યાં રહેવું ના રહેજો, તમારા કપડા વપડા ભરતા જાઓ ને જાઓ. અને એમના હાલવા માંડો તો હાલવા માંડો.
બાપુજી આને કયો જે કેવું ને મને કે મારા બાને કઈ ન કે એને કયો તે.
હું કઈ ખોટું બોલ્યો જ નથી બાપુજી, ખોટું હોય તો મને કયો તમે, બરોબર?
હવે આપડે હવે આપડે
અને એને કહી દેજો આજ પછી જાય, આજ પછી મને કોઈ દી મોઢું ન બતાવે. હા સમજાય.
હવે આપડે ચાલો નાસ્તો કાઢો, હાલો હાલો મોડું થાય.
પણ બાપુજી તમે તો ઉભા રહ્યો.
હાલો.
બાપુજી, હવે છે ને મારે કપડા નથી લેતા જાવ, મારે કપડા તમે રાખજો.
જાવા દે બેટા, હો ને, જાઓ હો.
હું તમારો
પ્યારવા હોય તો લઈ દેજે, હો ને, જા. તને હું કહું છું, અહીંયા આય.
બોલો.
આ જાની ને ઓ ને બેન બોલાય, જા હાથ કે જાય કણ પેલા.
રાની, નમ્રતા, અહીંયા હાલો. તમારા પપ્પા કાક કહે છે.
જો બટા, હવે મારાથી કામ થતું નથી અને મૂકો એ મૂકો ને બે માણસ વયા ગયા તારનું ખેતીમાં કામ અટવાય છે. હું ધીમે ધીમે કામ કરતો હતો, તો હવે મારા છે ને એવો હાથ પગ નથી કે રાત દી કામ ખેતીમાં કરીએ ગયું. એટલે હવે તમે બે માણસ ખેતીમાં ધ્યાન દો.
જો બાપુજી, મને આવડે નહીં, મને કામ ફાવતું નથી ને આજ સુધી હું ખેતર ગયો નથી ને હું કરવાનો નથી. આ ભૂલ કરી હવે કરતા નહીં. તમારે કરવું હોય તો તમે કામ કરજો.
તો બટા શું વેચી દેવી જમીનને?
બરોબર લે, મારા મોઢાની વાત તમે કરી લીધી. હું તમને એ જ કહું છું, તમારથી થતું નથી, મને આવડતું નથી અને આને એને ઘરના કરવાની નામ પાડે કામ, બરોબર? તો હું એમ કહું છું, જમીન વેચી દેવી, સિટીમાં વયા જાય. અમથું ગામડામાં છે હું આય ધૂળના ઢેફા સિવાય કઈ છે?
જમીન નો વેચાય, તારી બુદ્ધિ બગડી લાગે છે.
અરે પણ બાપુજી, તમે મારી વાત સાંભળો. હું એમ કહું, જમીન વેચી દેવી ને પછી જે પૈસા આવે આપણે સિટીમાં વયા જવી, સિટીમાં સેટ થઈ જવી અને તમારું ને મારું બાનું જીવન સુધરી જાય છે. અને અહીંયા તમને મજા આવશે, દેવ દર્શને જઈશું, બધે હરશું ફરશું, મોજ કરશું, ખાઈ પીને તનકારા કરશું, નવો ધંધો કરી નાખશું, મકાને હાઈ ક્લાસ લઈ લઈશું, આઈન કરતા એસી મૂકશું, કામ વાળા ગાડીઓ લઈ લેવી. અને આમે જો તમારથી થતું નથી, મારથી થતું, વાવવા દેવી ને તોય કઈ ઉકાળીને દેવાના નહીં, એ કરતા આ કરાય.
તો જાની હાસુ કહે છે, વેચી દેવાનું તો પછી.
બાપુજી વેચી દો ને.
હા બાપુજી, વેચી દે ને, એમે આયા શું કરવાનું?
તો વેચ દો, વેચ દો.
કઈ વાંધો ના, તમારો નિર્ણય લીધો છે તો વેચી દેવી, બીજું શું તાર તો.
તો પછી
તો આપણે વાત કરવી ગામમાં જઈને,
હા, એ તમે તમારી રીતે વાત કરીને વેચી દેજો.
પાડોશીને વાત કરવી કે ભાઈ તારે લેવું હોય તો પેલા તને દે, નકર બીજાને દઈ દેવી. અત્યારે ગ્રાહક તો ઘણાય છે, વાંધો ને વેચી દેવી.
હા બરોબર. હા તો વાંધો નહીં બાપુજી, વેચી દેજો.
સારું લ્યો તો બટા જાની, એ જાની, જાનીને બોલો, ક્યાં રાયડું પાડે છે?
બોલો બોલો, આવતા રહ્યા?
લ્યો આવી જ જઈને બટા, આપણે જમીન વેચી ને એના પૂરા પચાસ લાખ રૂપિયા છે.
હા,
કેટલા? પચાસ લાખ.
પચાસ લાખ રૂપિયા બાપુજી?
આ ઠેલી ખાસવીને મેકો બટા, લ્યો.
હું વાત છે, પૈસા હારા આયા કા બાપુજી?
પૈસા હારા તો આવે ને બટા, અત્યારે ભાવા દેવા છે એટલે
કામ કાઢી નાખ્યું લ્યો. હું એ જ ઉપાધિ સંડાસમાં કરતો હતો, મેં શું થયું હશે?
હવે પછી આની છે ને ઉતાવળ રાખે, મને ખબર પડે નીકળું જાય આપણે જે વાત છે ઈ.
હા, એટલે
તું ને તું બટા કહેતો હતો સિટીમાં તમે જલસા કરશો ને ટીવી જોઈશો ને એવું નથી કરતો, એટલે
બધાને જવાનું નતું કીધું તે?
હા હા, પણ બધાને જ જવાનું ને, પણ અત્યારે અમે બે જ આવી જ નહીં, પછી ને ધંધો પાણી સેટ થઈ જાય પછી તમે આવતા રહેજો. હજી જાવી મકાન જોઈવી, પછી નો ધંધો હરખો સેટ કરવી, ધંધા પાણી સેટ થઈ જાય પછી તમે આવજો, મકાન બકાન રાખી લેવી, સોફા બોફા ટેબી બેન તમારા સોફા બેન જલસા જ કરવાના છે બાપુજી. એ ખળીને બે કટકા તમારે જ બાન કરવાના થતા નથી. આખી જિંદગી બહુ કામ કર્યું, હવે આસો આરામ ન્યા કરવાનો. પેલા એમ બે જી આવી ને હું ફોન કરું એટલે તમે આવતા રહેજો.
એટલે મકાને તેમ બે માણસ પાસ કરશે, એમ નો આવી ને છે.
હા બાપુજી, આમ આપણે આમાં મકાન ક્યાં વેચી દીધું?
એમ
મકાન તમે રહ્યો અત્યારે?
આપણે હારું આ જાની કે એમ રાખો તો પછી
હવે તો છોકરો કેમ જ કરવાનો રહ્યો છે ને આપણે, બીજું હવે કઈ આશરો રહ્યો નથી.
એમ જ કરવા.
તમતા એમ નથી બટા, તમે બે માણા મકાન પાસ કરવા જાવ તો અમને હારો લેતા જાઓ તો સારું હતું, પણ તારી ઈચ્છા એવી છે તમે તમે આઈને રેવી હમાસર મેકલ જઈને બે જઈશું વાન.
લે આશરો આપણો જ છે. અરે હું ખૂટ લેવા આવી છું તો.
એમ
પણ પાછો આવીશ તો ખરો ને બેટા.
અરે બાવાનું તો ને ફોર વ્હીલ લઈને ટી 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 કરીને આ ઉભો રહી ત્યાં જ હોય ને
એમ
આ તો આપણે એની વાટ જોઈશું બે જણા.
તો
વાટ જોઈશું સો ટકા જો એવું મને લાગે છે.
હાલે તું ગાયક આપણો ઠેલો લેતા.
હું ઈ જ રાહ જોઉં.
તો તમ તાર બે તમે જાઓ રાજી ખુશી છે, બીજું શું તારે?
હા હા બાબુજી, રાજી ખુશીથી જ જઈ.
છોકરા છે.
હા હા
અને એવું લાગે કે કામકાજ હોય અડધી રાતે ફોન કરી દેજો તેમ મને, બરોબર? અને આજ દી સુધી નગરે આપણે જમીનમાં આમ જો ધડીકા જ લીધા છે, હવે ધડીકા લેવાના થતા નથી.
બડા જરૂર,
અને હવે હું જઈશ ફોન કરું એટલે આવતા રહેજો, વાર લગાડતા નહીં બાપજી.
કઈ વાંધો કઈ વાંધો નહીં.
હો સારું હાલ.
ફોન તો પાછો આવશે ને, પણ પૈસાની વાઈટમાં બેઠો એમ હતા, ઠેલો પેક કરી નાખ્યો જોત ખરા તું કે એ વાત
આવશે આવશે, દીકરો આપણો છે, ફોન કરશે આવશે ને આપણે જાશું તે.
એમ ક્યાં તો તો વાઈટ જોઈ ગયો, પણ જોયું જાચ્યું નો વાઈટ જો તો નો જોવરાવે સારું સારું તો લે.
હવ. ના નહીં જોવરાવે, નહીં જોવરાવે.
કિંજલ, તને કહો, અરે રાજી થઈ જા ભલામણી, હું તને વાત કરવી.
હા હા બોલો ને, હું થયું ઈ તો કયો.
અરે તું પૈસા પૈસા કરી દીધી ને, અરે આ પૈસા પકડ. અને બીજા નંબરમાં હું હું જે કંપનીમાં કામ કરતો હતો ને, હવે એમાં છે ને મને મેનેજરની પોસ્ટિંગ મળી ગઈ છે.
હા, મેનેજરની પોસ્ટિંગ મળી.
હા,
અરે અરે, તો સારું કહેવાય હો, આપણે આપણા ભાગ ખુલી ગયા તો તો
અને બીજા નંબરમાં છે ને હવે છે ને આપણે ભાડાના મકાનમાં થોડોક ટાઈમ જ રહેવાનું છે, કંપની તરફથી છે ને ફ્લેટ મળવાનો.
ફ્લેટ તે તો તો આપણે અહીંયા નહીં રહેવું પડે ને કા?
હા,
પણ તમે વાત કરતા કરતા કેમ હવે મૂંઝાઈ ગયા? હે તમને કહું, આમ મારી વાત સાંભળો તમે.
હે, તમને શું થયું? હે, કોઈ કઈ કીધું તમને? તો આટલા અંદર ખુશ હતા ને કેમ ઉદાસ થઈ ગયા તમે? હે, મારી વાત તો પણ તમે સાંભળો.
મને બાપુજીની યાદ આવે.
જોવો તો તમે કેટલા યાદ કરો છો. હે, એમને આપણને આટલા અંદે અપમાન કરીને આપણને બહાર કાઢી નાખ્યા તોય તમે યાદ કરો છો. અને એ તો એમના પેટમાં પાપ હતું ને આપણા પેટમાં ક્યાં પાપ હતું? હે, આપણે તો કામ કરતા જ હતા ને, નહોતા કરતા? તો તો આપણે શું કામ મૂંઝાવાનું હોય? હે, સનરાઈઝ હવે હેલો, એ ઉપર વાળો બધું દેવા વાળો છે, બધું ઉપર વાળો જોવે છે. હે, આપણે હાવે ખાલી જ આવ્યા હતા ને તોય આ આપણે જો કામ કર્યું નથી કરતા. હે, સનરાઈઝ હાલો હવે, હાલો હું ખાવાનું લેતી, હાલો હાલો આ મૂકી દીજો, હાલો જાઓ,
ઇધર પર રાખ.
હાલો જાઓ, હું ખાવાનું લઈને આવું. સર
તને કહું છું, પાણી તો દે હવે, કામમાં ને કામમાં ચારનો તરસ્યો છું.
હા
નહીં સાંભળતી હોય?
લ્યો.
જાનીનો ફોન તો કરી તું, મને લગાડી દે.
લ્યો.
બટા જાની, હા બટા, ક્યાં તું લેવા આવવાનો છે અમને?
હા બોલો બોલો બાપુજી. હવે બાપુજી અત્યારે છે ને મારા ઓફિસનું કામ બહુ છે, હું તમને થોડીક વાર પછી ફોન કરું.
પણ બટા હું અઠવાડિયેથી બીમાર પડ્યો છું, દવા લેવાના પૈસા નથી. હવે તો અમને લઈ જા ને બટા.
પણ અત્યારે તમે બાબુજી આગા પાછા ગામમાં કરી લ્યો, આપણે એટલી દાબરું હોય જ તેને કોક પાંચ પચીસ આપીને દવા લઈ લો, પછી હું આવી તમને લઈ જઈશ, બરોબર છે? અત્યારે મારે બહુ કામ છે, હાલો હું પછી તમને ફોન કરું.
પણ બટા તને શું કહું છું? હાલો હાલો, જો તો ખરી આપણે એને વાત કરવા રાજી નથી ભાઈ, પૂરી વાત ન કરી. હું એને એમ કહું છું કે ક્યારે લેવા આવે છે, મારી મજા નથી. હા, ફોન કાપી નાખ્યો એને.
એ કાંઈક કામમાં હશે કાંઈક.
શું કામમાં હોય? હવે આપણે ભાઈ પૈસા ખૂટ્યા છે, આ બીમારી મારે વધતી જાય, તને ખબર છે, તો એ ક્યારે લેવા આવશે? મરી જાવ તારે
પણ હવે તમારે આગળ એડ્રેસ તો છે ને, આપણે રૂબરૂ બે જણા વ્યાજ આવી ગયા.
શું રૂબરૂ વ્યાજ આવી? એને એવી ન ખબર પડે મારા પપ્પા માંદા પડ્યા છે, તું એટલે એક આટો જી આવું, કાંઈ લઈ આવું.
પણ હળવું હળવું તમે હાલી તો આપો છો ને, આપણે બે જણા હળવું હળવું વ્યાજ આવીશું. ઘર આપણું જ છે ઈ ન્યા.
તો સારું ચાલ, આપણે વ્યાજ વાહનમાં એ ન લેવા તો થયું. હાલ કપડા ને એવું પેક કરી તું.
આવો આપણે બે જણા. હા ઊભા કરું.
જો આમના માયને રહેશું ને તો મને એવું લાગે છે હું ઉયો જઈશ, હું નહીં રહું.
હા, કાંઈ નહીં થાય, આપણે ઘરે ઠેઠ પહોંચી જશું.
એલા બટા સાની,
અલા જાની, હે નમ્રતા,
ઉભો નહીં ઉભો રહી શકું.
અરે બા બાપુજી ઉભા થો, ઉભા થો બાપુજી. તમે આયા હું થોડા આયા ફોન કર્યા વગરના? મેં તમને કીધું તું હું તમને ફોન કરીશ અને આવીને લઈ જઈશ, તો તમે સીધા વી આયા અને નો ફોન નહીં લેવા નહીં દેવા નિમના.
પણ તારા ટાઈમ નતો બટા, તું હરખી વાત બટા નતો કરતો.
તો મારે આયા બાપુજી કામ જ એટલા હોય, કેમ મારે તમારે વાત કરવી?
પણ પછી બટા મારે દવા લેવાની હતી, સારા દવાખાના મેં કીધું બતાવી દઉં અને મને હવે સારું થઈ જાય. અને બીજું કે પછી બટા અમારે રહેવાનું છે તો અહીંયા જ તને કાયમી માટેનું.
જો જાની, કાન ખોલીને સાંભળી લે, આ ડોહાન ડોહી આયા રહેશે ને તો હું આયા નહીં રહું, બરાબર? મને ઈ નહીં ફાવે.
અલા પણ મને નથી ફાવતું, તું મારી ઉપર હું રાડ્યું નાખે? હું એમને આયા રાખવા બિલકુલ રાજી નથી. માં એ આવી ગયા, હું શું કરું બોલ?
ઈ લોકો ગામડે જ બરાબર છે, ન્યા જ પોહાય આ લોકો, આયા નો પોહાય. મારા બંગલામાં આ લોકો ન જોઈએ, પેલા જ કહું.
લ્યો બાપુજી આમ થાય, તમે આયા તો આવી નથી રહેવું, હવે તમને રાખું કે ના રાખું હું શું કરું હવે? મારી હુડી વચ્ચે હુપારી જેવી હાલત તમારા લીધે થઈ ગઈ છે. હું નથી ઘરનો રહેતો કે નથી ઘાટનો રહેતો.
એ તો બટા તારું કીધું કર્યું એટલે ને હું તમને એ વખતે કહેતો હતો બટા જમીન નો વેસાય, તો તું શું કે કે બાપા તમે ચાનલ બેઠા બેઠા ફેરવજો, ટીવી જોજો, સોફામાં બેઠા બેઠા, અને એક દિન સમય તમારે ના થવાનું છે ને. હવે અત્યારે તમે બે એક હારી એમ કહો છો કે અમે રાખવા રાજી નથી.
જો બાબુજી ગયેલી તિથિ મને વાંચતા આવડતું નથી, હું એવું કોઈ દી શીખ્યો નથી, બરોબર? હવે હું તમને શું કહું છું, રે વાત તમારે દવાખાનેની, ચાલ્યો દસ હજાર રૂપિયા તમે હરખી રીતે દવા વ્યવસ્થિત લઈ લેજો ને ગામડે ને ગામડે રહ્યો. આપણે મકાન તો હજી વેચ્યું નથી, સારું લાગશે તેથી હું આવીને આટો મારી જઈશ, કલાક રોકાઈ જઈશ. બોલો બીજું બીજું હું તમારે જોઈ?
તને સારું લાગે એવું મને બટા નથી લાગતું બેમાં ઠેકીને. તો તું આટો ન મારી જા, તને માંદા પડ્યા એનો મેં તને ફોન કર્યો હતો કે બટા મજા નથી, દવાના પૈસા નથી, તું એક આટો આવી જા કે લઈ જા.
બાપુજી મારી પાસે છે ને આવો તમારી બકવાસ સાંભળવાનો ટાઈમ નથી. હવે તમે જલ્દી વ્યા જાઓ ને, મારે અમથું ઓફિસ જવાનો ટાઈમ છે. અને તારે ક્યાં જવાનું છે?
મારે બહાર જવાનું છે.
એને બહાર જવાનું છે, બરોબર? હાલ્યો આ ઠેલી, હવે નીકળો બા બાપુજી, હાલો.
પૈસા આપ્યા છે ને, દવા લઈ લેજો.
અને ગામમાં ઓ આપો ન કરતા અમારા નામનો કે છોકરો ગામડે થી વયો ગયો સિટીમાં અને અમને કાઢી મૂક્યા એમ કહેજો, અમને સિટીમાં નથી ફાવતું એટલે વિયાય.
હા,
હાલો
એ ઢંઢેરો પીટશે ને આ ગામમાં જઈને.
બરોબર છે?
તો બટા તે કીધું ને ઈ જ કહે, હું મારું નહીં કહું, એમ કહીશ કે નથી સીટી પાણી ફાવતું.
હા બરોબર બાપુજી. કા આપણો પ્લાન સક્સેસફુલ ને? ડોન ડોહી વૈયા ગયા ને?
હઉ.
હલો હવે કરો એન્જોય તારે.
આજે શું બનાવું?
શું કરે આપણી માથે?
ન કરવાની કરી છે. એને કીધું એટલે જમીન વેચી નાખી હતી.
બાપુજી, એ બા
એટલે મુકાનો અવાજ.
એટલે આ તો બાન બાપુજી છે. બા, અરે અરે
બાપુજી રો પણ હું પણ આ રોવો છો તમે કેમ?
અરે પણ બા કેમ રોવો છો તમે?
આમ વાત તો કરો મને. પણ
પણ તને શું વાત કરવી, ઓલો તારો ભાઈ જાની રહ્યો ને,
પેલા એક કામ કરો, પેલા તમે સાના રહી જાઓ, અને તમે સાના ન રહ્યો ને તો મારા હમશે તમને. શું છું પણ વાત તો કરો ને તમે આયા.
આ કણે છે ને જાણીયા મકાન લીધું છે. આપણે જમીન હતી ને એ હિન્દી વેચી નાખી અને અમને એમ કહેતો હતો કે તમને આ કણે રાખી અને તમે બંગલામાં રહેજો, તમારે કઈ કરવાનું નથી. હું બટા માંદો પડ્યો, કેટલો ટાઈમ માંદો રહ્યો, દવાના પૈસા નતા. એની પાસે અમે આયા સિટીમાં, આ કણે આયા ને તમને કે તમે ઘરે વ્યા જાઓ, અમને દસ હજાર રૂપિયા આપ્યા, ઘરે તગડી મૂક્યા.
પણ બાપુજી તમારે મને જાણ તો કરવી પડે ને, ફોન બોન તો કરાય કે ન કરાય?
તને ચીપ જાહેર કરી, તને એમ કઈ દીધું છે, તને રોતો કાઢ્યો છે, નકર એમ થાય તને ફોન કરું ઘણું એવું થાય કે મારે મુકાન ફોન કરું, પણ તને મેં રોતો રોતો ઘરે જ કાઢ્યો, તને કેમ ફોન કરું
પણ પણ બાપુ
બા સાના રહ્યો. બા બાપુજી તમે સાના રહ્યો. તમે તો એને ભૂલી ગયા છો, પણ બાપુ એ તમને રોજ સવારમાં જાગીને તમને યાદ કરીને રોતા હતા બાપુ. હે, અને આમ તો એક કામ કરો, આ મુકા આપણે આપણે બાન બાપુજી ઘરે લઈ જઈએ. હાલો.
બાપુજી જે તમારો મૂકો મરી નહીં ગયો.
કે મારો હાથો છોકરો તું સમજી ન ગયો અને મેં સારી કીધું એમ કર્યું, કેટલો હેરાન થઉં છું. આ તો તારા પાપ મને નડે છે કે મારા હગા છોકરા મેં ઘરે જ કાઢી મૂક્યો.
બાપુજી હવે છે ને તમારે ક્યાંય નહીં જવાનું, સીધું મારે ઘરે આવવાનું છે ને આપણે છે ને દવાખાને જઈને રિપોર્ટ બિપોર્ટ કરી નાખીને દવા ચાલુ કરી નાખી. હાલો.
અને હા બાપુ, હવે તો અમારે ઘરના ઘર છે, હવે તમે હાલો અમારા ઘરે. અને અમને ખરેખરની નોકરી પણ હો લાગી ગઈ હો બા.
અને જો માતાજીની દયા હતી, તમારી બે મા બાપની દયા હતી, જો મને કામ કરતો હતો ને નોકરી ઉપર મેનેજરે બનાવી દીધો.
હું મોટો લઈને તમારા ઘરે આવી હવે.
બસ તમે છે ને એક શબ્દ ન બોલતા.
સામે જાઓ.
મને તો શરમ પડી કે તારી મા મરી જાય છે અને તને ચાર રખાતો કઈ દઉં.
હાલો લઈ લો ઘર.
હાલો બા બાન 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 બાપુ ગાડી બેસી લો.
એમે તો તને મોઢું બતાવવાના લાયક નથી
બાપુ હવે સાના રહી જાઓ,
બસ બાપુ હવે.
બેટા, અમારે તારું તો યાદ આવે છે કે તારા રોતો કાઢ્યો.
સાના જાઓ. હાલો હાલો, સાના જાઓ.